હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં, જે આજે આપણે બનાવીશું કેલ્શિયમ, આયર્ન અને ફાઇબરથી ભરપૂર એવી રાગીના ઇન્સ્ટન્ટ ઢોસા. તો આ ઢોસા માત્ર પંદર મિનિટમાં બનીને તૈયાર થઈ જવાના છે અને તે પણ સુપર ટેસ્ટી અને સુપર ક્રિસ્પી બનવાના છે. જે તમે એકવાર બનાવશો ને તો તેના ફેન થઈ જશો. ભરપૂર માત્રામાં ખાશો તો પણ તમારું, જો ડાયાબિટીક હશો પેશન્ટ તો તમારું બ્લડ શુગર લેવલ નહીં વધે અને તમારું વજન પણ નહીં વધે, પેટ ભરીને ખાશો તો તો પણ. તો ચલો બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા આપણે એક કપ રાગીનો લોટ, એક કપ ચોખાનો લોટ અને તેનાથી અડધી આપણે સોજી લીધી છે, ઝીણું સમારેલું કેપ્સિકમ, ઝીણા સમારેલા કરી પત્તા, આદું છીણી લીધું છે, ગાજર અને બીટને છીણીને લીધું છે, ઝીણા સમારેલા તીખા લીલા મરચાં, ડુંગળીને ઝીણી સમારીને લીધી છે, જીરું લીધું છે. તો તમારે અહીંયા જેટલા જોઈતા પ્રમાણમાં શાકભાજી લઈ શકો, પણ ઝીણા સમારવાના છે. તો હવે આપણે એક બોલમાં બંને લોટને, સોજીને, મીઠું અને જીરું તે બધું જ આપણે એડ કરી દઈશું. અને હવે આપણે જોઈતા પ્રમાણમાં પાણી ઉમેરવાનું અને એક રની બેટર રેડી કરવાનું છે. તો જેમ જેમ આપણને જરૂર પડશે તેમ તેમ આપણે પાણી ઉમેરતા જવાનું અને રની બેટર રેડી કરવાનું છે. તો જેમને પણ હાડકાં નબળા રહેતા હોય, એટલે કે ઘૂંટણનો દુખાવો રહેતો હોય, કમરના મણકાનો દુખાવો રહેતો હોય, કમર દુખતી હોય, હાડકાં દુખા દુખતા હોય, વારે ઘડીએ ખભા દુખતા હોય, તેમને રાગીનો ઉપયોગ તમારા રોજબરોજના જમવામાં વધારે ઉપયોગ કરી દેવો જોઈએ. એટલે કે રાગીના ઢોકળા, ઢોસા, રાગીના રાગીની રોટલી રોજ બનાવીને ખાઈ શકો છો. રાગીનો જેટલો ઉપયોગ કરશો, રાગીનું સૂપ, રાગીનો શીરો, તેટલું તમને વધારે હેલ્થ બેનિફિટ થશે. તમારે બહારના સપ્લિમેન્ટ બિલકુલ લેવા નહીં પડે. જેમને ગેસ એસિડિટી રહેતી હોય ને તો આ રાગી એ ફાઇબરથી ભરપૂર છે, તો તમારા પેટમાં આંતરડાને સાફ કરશે, જેથી તમારું પેટ સાફ રહેશે અને તમને આ ગેસ એસિડિટીમાંથી રાહત પણ મળશે. તો જુઓ, આવું આપણે રની બેટર રેડી કરવાનું છે. હવે આપણે આ બેટરને દસ મિનિટમાં રેસ્ટ માટે મૂકીશું. તો દસ મિનિટ હવે થઈ ગઈ છે, તો આપણે બેટરને ચેક કરી લઈશું. તો જુઓ, સોજી ફૂલવાના કારણે થોડું થીક એવું આપણું બેટર રેડી થયું છે, એટલે તેમાં મેં પાણી ઉમેરીને થોડું પાતળી પાતળું કર્યું હતું, રની બેટર રેડી કર્યું હતું. તેમાં આપણે ડુંગળી અને જે કંઈ પણ શાકભાજી લીધા હતા તે બધા આપણે ઉમેરી દઈશું. અને તમે જોઈ શકો છો, મેં એકદમ ઝીણા સમારીને લીધા છે, તો તમારે ઝીણા સમારીને લેવાના છે. અને બસ સારી રીતે બધું મિક્સ કરીશું. તો બધા શાકભાજી ઉમેરવાના કારણે પણ આપણા રાગી તો છે જ હેલ્ધી, અને સાથે સાથે શાકભાજી ઉમેરવાના કારણે સુપર હેલ્ધી બની ગયા આપણા આ ઢોસા. તો તમે પેટ ભરીને ધરાઈને ખાઓ અને તેના હેલ્થ બેનિફિટ મેળવો જબરદસ્ત. તો જો આવું રની બેટર આપણે રેડી કરી લીધું છે. તો ચાલો હવે આપણે ઢોસા બનાવવાનું શરૂ કરીશું. તો ઢોસા તો તમારે ગરમ બરાબર સારી રીતે કરવાનો છે. અને જો આવી રીતે હું પાથરું છું ને તેવી રીતે તમારે પાથરવાનું છે.
તો જેમ આપણે રવા ઢોસા બનાવીએ ને તેવી રીતે જ સેમ. તો બસ આવી રીતે આપણે ખીરુંને પાથરતા જવાનું, જેમ જેમ જાડી પડે તેમ તેમ જાડીમાં આપણે ખીરુંને ઉમેરતા જવાનું છે. અને વધારે જાડો ઢોસા નહીં બનાવવાનો, આ ઢોસાને તમારે મીડિયમ જ બનાવવાનો છે, પતલો જ બનાવવાનો છે. તો બસ હવે આપણે ખીરું પાથરી લીધું છે અને આપણે થોડું તેલ આપણે ચારે તરફ ઉમેરી દઈશું, વધારે તેલ પણ નહીં જાય અને તમે પેટ ભરીને ખાશો આ ઢોસા તે છતાંય તમારું વજન પણ નહીં વધે. તો મીડિયમ ફ્લેમ પર તમારે દોઢ મિનિટ થશે આ સોજ આ સો આ ઢોસાને ચડતા. તો તમારે આવી રીતે ઉખાડીને જોવાનું, જો ના ઉખડે તો સમજી લેવાનું કે હજી ઢોસા કાચા છે. ફાસ્ટ ફ્લેમ પર બનાવશો તો તમારા ઢોસા બગડી જશે, એટલે કે બળી જશે નીચેથી અને સુપર ટેસ્ટી ક્રન્ચી પણ નહીં થાય. તો બસ મીડિયમ ફ્લેમ પર આવી રીતે છે ને તમારે ઢોસાને ઉખાડવા માટે ચારે તરફથી હું તમને બતાવું છું, તમે જોઈ રહ્યા છો ને તેવી રીતે ઉખાડી લેવાનું. ડિરેક્ટ તમે ઉખાડવા જશો તો આ જે જાળી પડી છે તેના કારણે તમારો ઢોસા ફાટી પણ શકે છે. તો બસ તમારે આવી રીતે તમે જોઈ શકો છો ને હું કેવી રીતે ઉખાડી રહી છું, તેવી રીતે તમારે આખો ઢોસાને ઉખાડવાનો અને પછી પલટવાનો છે. તો દેખાઈ રહ્યો છે ને એકદમ યમીએસ્ટ, સ્વાદમાં એકદમ જોરદાર બનતા હોય છે ઢોસા. તમે જોઈ શકો છો જાળી કેટલી સરસ પડી પડી છે. તો ફ્રેન્ડ્સ, રાગીની રોટલીની રેસીપી, રાગીના ઢોકળાની રેસીપી મેં અપલોડ કરી છે, તમે ચેનલમાં જઈને જોઈ શકો છો. અને તમારે બીજી કોઈ રેસીપી જોઈતી હોય ને રાગીની તો તો પણ તમે કોમેન્ટમાં કહી શકો છો, હું તમારા માટે જરૂરથી લઈને આવીશ. તો જો આપણા રાગીના ઇન્સ્ટન્ટ ઢોસા બનીને તૈયાર થઈ ગયા છે, તે પણ એકદમ સુપર હેલ્ધી અને સુપર ટેસ્ટી એવા અને સુપર ક્રિસ્પી એવા. તો કેટલી સરસ જાળી દેખાય છે. તો ચલો હવે આપણે એક પ્લેટમાં રાગીના ઢોસાને કાઢી લઈશું. તો જો આપણા રાગી ઢોસા બનીને તૈયાર છે. તો આ રાગીના ઢોસાને મેં દહીંની ચટણી સાથે સર્વ કર્યા છે. તમે આ રાગીના ઢોસા ચા સાથે ખાઈ શકો છો, એમને એમ ખાશો ને તો પણ બહુ સરસ લાગશે. તો આ રાગીના ઢોસાની રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તમને આ માહિતી ઉપયોગી પડી હોય આ રેસીપી તો પણ કોમેન્ટમાં કહેજો, અને તમને બીજી કોઈ રેસીપી જોઈતી હોય તે પણ તમે મને કોમેન્ટમાં કહેજો. તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો, જેથી તેઓ તેઓ પણ પંદર મિનિટમાં આવા સુપર હેલ્ધી, સુપર ક્રિસ્પી અને સુપર ટેસ્ટી એવા આ ઢોસાને બનાવીને તેની મજા માણી શકે, તેના હેલ્થના બેનિફિટ્સ અને હેલ્થ બેનિફિટ્સ મેળવી શકે. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. તમે વિડીયોને લાઇક અને કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરતા જજો. કોમેન્ટમાં કહેજો કેવી લાગી આ રેસીપી. Love you all.